નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નગરમાં હૃદય હચમચાવનારી વિમાની દુર્ઘટનાને લઈને મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નગરમાં હૃદય હચમચાવનારી વિમાની દુર્ઘટનામાં મૃત્યુ પામેલાઓ માટે કેન્ડલ માર્ચ દ્વારા શ્રદ્ધાંજલિ આપી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બોડેલીના જામા મસ્જિદથી નગરમાં થઈ અલીપુરા ચાર રસ્તા સુધી આ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમસ્ત સમાજમાં એકતા, સહાનુભૂતિ અને શાંતિનો સંદેશ આપવામાં આવ્યો છે. જેમાં AIMIM પ્રદેશ ઉપપ્રમુખ શહીદ મંસૂરીની આગેવાનીમાં કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આજે AIMIM party દ્વારા એક મૌન રેલી, કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું, જે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ 171ની અંદર જે હાદસો થયેલ છે અને જેની અંદર અંદાજિત 317 જેટલા લોકો મૃત્યુ પામેલ છે, એ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આજે આ કાર્યક્રમ છે. સાથે સાથે દેશને એક સંદેશ પણ છે કે આવા નાજુક સમયની અંદર દરેક મૃત પરિવારના સાથે આપણે ઊભું રહેવું જોઈએ અને જે આ હાદસાની અંદર જે બચી ગયેલ છે તેની માટે પણ આપણે દુઆ કરવી જોઈએ. સાથે દોસ્તો, આ હાદસો કેમ બન્યો તેની પણ કડકમાં કડક માંગ થવી જોઈએ. AIMIM પાર્ટીના જે સદર છે બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબ, જેમણે આ હાદસાની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ તેવી પણ માંગ કરી છે. શાહિદ મંસૂરી, બોડેલી.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.